મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે વડોદરાના પીપળીયામાં બરોડા પબ્લિક સ્કૂલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ નવી શાળા વિદ્યાર્થીઓને ઉચ્ચ કક્ષાનું શિક્ષણ પૂરું પાડવા માટે સજ્જ છે. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે શિક્ષણ એ દેશના વિકાસનું મુખ્ય સાધન છે. આ નવી શાળા વડોદરાના વિદ્યાર્થીઓના ભવિષ્યને ઉજ્જવળ બનાવવામાં મદદ કરશે. સરકાર શિક્ષણ ક્ષેત્રમાં સુધારા માટે સતત નવા પ્રયત્નો કરી રહી છે. તેમણે ઉમેર્યું કે આજે શિક્ષણનું સ્તર સુધર્યું છે અને ડ્રોપઆઉટ રેશિયો ઘટ્યો છે.
ગુજરાત સરકારે પણ માન્ય નરેન્દ્રભાઈના માર્ગદર્શનમાં બે યોજનાઓ બહેનો માટે, વિદ્યાર્થીનીઓ માટે ખૂબ સારી કરી છે. એક તો બંને માટે છે, નમો લક્ષ્મી અને નમો સરસ્વતી. બે યોજનાઓ જે કરી છે. નમો સરસ્વતી નવમા ધોરણથી 12મા સુધી જે વિદ્યાર્થીની ભણે એને 50,000 રૂપિયા સુધી સરકારથી સહાય મળે છે. એટલે અહીંયા બેઠેલા જે વડીલો છે બધાને આ યોજનાનો લાભ લેવો જોઈએ. નમો સરસ્વતી 11-12 સાયન્સમાં જેને ભણવું છે એના માટેની આ યોજના છે. 11-12 સાયન્સમાં જે વિદ્યાર્થીની અને વિદ્યાર્થી બંનેના માટે આ સ્કીમ છે, એના માટે 25,000 રૂપિયા સરકાર તરફથી એને સહાય મળે છે.